નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ સાગતાડા પોલીસ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સાગતાડા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી પ્રસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નાવ તરફથી નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચન કરેલ કે જે અનુસંધાને પોલીસ અધ્યક્ષ શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના હોય જિલ્લામાં તથા જિલ્લા બહાર નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તેમાં બનાવી વિહતમક રીતે અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ બી વ્યાસ સાહેબ લીમખેડા વિભાગના હોય એ નાસ્તા ફરતા આરોપીઓ વિશે માહિતી મેળવી તેમને ઝડપી પાડવા માટે અલગ અલગ થીમો બનાવી કામગીરી કરવા સૂચનો અને જરૂરી માર્ગદર્શન કરેલ છે. જે અનુસંધાને in charge circle police inspector Shri B કે ચાવડા સાહેબ દેવગઢ બારિયાઓએ પણ જરૂરી સૂચનાઓ આપેલ, જે આધારે Sagtara police station police sub inspector GB પરમારના હોય પોલીસ સ્ટેશનના તેમજ જિલ્લાના જિલ્લા બહારના પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ થીમો બનાવી પકડી પાડવા જરૂરી સૂચના કરેલ હોય, જે આધારે અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ભીમાભાઈ બક્કલ નંબર 1217ના હોય એ ખાનગી રહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સાગટાળા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ આરોપી નટવરભાઈ નાયકાભાઈ જાતે રાઠવા રહે મીઠીપુર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાનો પ્રાઇવેટ વાહનમાં બેસી ફોગિયા ગામ તરફ આવે છે. જે માહિતી આધારે ફોગિયા ગામે આવી વાહન ચેકિંગની કામગીરી કરતા ઉપરોક્ત બાંધણીવાળો આરોપી મળી ગામે આવી વાહન ચેકિંગની કામગીરી કરતા તેને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીનું નામ નટવરભાઈ નાયકાભાઈ જાતે રાહે મીઠીપુર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. સાગતાડા પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ 65, 116B, 81 મુજબ કામગીરી કરનાર અધિકારી અને કર્મચારી Shri GB Parmar police sub inspector, Shri Shaileshbhai Bhimabhai assistant head constable buckle number 1217, Shri Sureshbhai Ravjibhai assistant head constable buckle number 1219, Shri Rahulbhai Mahendrabhai assistant police constable buckle number 792, Shri Jigneshbhai Rameshbhai assistant police constable buckle number 55. Patvi Gujarati News, Dahod જિલ્લા ક્રાઇમ રિપોર્ટર શાહરૂખ મંસૂરી, પીપલોદ.